એમ આવી જાય પ્રાથમિક તપાસ પ્લસ સરકારનો જે અરજી કોઈ પણ સરકારી કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ દાખલ કરતા પહેલા આઠ દિવસ તપાસ કરી પ્રાથમિક અહેવાલ કરવાનો, જે તે અરજદારને એની જાણ કરવાની.
શાંતિ રાખો, સાંભળો બધા.
હમ હમ કયા પ્રકારના ગુના માટે?
બે હજાર ચોવીસનું છે. એટલે પ્રાથમિક ઇન્કવાયરી તો કરવી પડે. અને તમામ તમામ કોગ્નિઝેબલ હોય કે પેલો હોય, બધા પ્રકારના આમાં કોઈ સ્પષ્ટતા નથી ભાઈ, આમાં કોઈ સ્પષ્ટતા નથી.
એ તો બેન એમાં હમણાં હું કાયદો શીખવાડું પછી કાંઈ વાંધો નહીં, હું કહું ને પણ તમને.
અને આ બાબતે અમે પેલા પ્રાથમિક ઇન્કવાયરી, પ્રાથમિક તપાસ કરશું. તમે જેના વિરુદ્ધમાં અરજી આપી હોય, જેના વિરુદ્ધમાં ફરિયાદ આપી, પેલા અમને અરજી આપો. સીડીઆર ચેક કરશું, કોઈ કોલ કરેલો છે કે નથી કરેલો, કમ્પ્લેન લખાવી છે કે નથી લખાવી.
હવે બોલું કઈ?
હા બોલો.
પહેલી વાત તો એ છે કે ક્રાઇમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો છે. ક્રાઇમ સીનને આપણે ડિસ્ટર્બ કરી શકીએ? ન કરી શકીએ. વીજળી વિભાગ વાળાએ એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટીને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે જેણે ક્રાઇમ સીનનું પંચનામું વીજળી વિભાગ તરફથી કરવાનું હોય.
એ કરીને આમાં દેશે ને ભાઈ,
નહીં પણ સાંભળો ને, સાંભળો પેલા. દેશ એટલે દોઢ મહિને થોડું હોય. સાંભળો પેલા, ના ના સાંભળો સાંભળો, ના ના એવી વાત નથી, ખોટી વાત, સાંભળો.
તો એ બનાવ કાલનો છે ને,
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેણે આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું તાત્કાલિક વહેલામાં વહેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે. કેમ કે એ સરકારનો એવો માણસ છે જેને વીજળી વિભાગની બધી ટેકનિકાલિટીમાં ખબર પડે છે, લોડ કેટલો, તાર કેટલા.
પણ એ બરોબર છે, બધી વાત તમારી સાચી. તમે મને એક લેખિતમાં આપી દો કે આની આટલી એટલી ભૂલ છે, અમે એની બધા મુદ્દા તપાસ કરી લેશું.
હમ આપો ને પેલા સાંભળી તો લો તમે. ભાઈ બેન કોઈ તપાસ કરવાની નથી, બધું જાણીએ છે કઈ.
બધા મુદ્દાની અમે તપાસ કરી લેશું, કરી જ લેશું.
તમે હવે બેન હવે ના સાંભળો, તમે સાંભળતા નથી, તપાસ એ શું કરવાના?
પછી તમને એનો અહેવાલ આપશું કે ભાઈ આની ભૂલ છે, એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થશે.
તમે સાંભળવાય તૈયાર નથી મારી વાત.
સાંભળશું ને, તમે લિખિતમાં આપો એટલે અમે તપાસ ચાલુ કરીએ.
તમે ધારાસભ્ય હારે એટલી દલીલ કરો છો, સાંભળવા તૈયાર નથી. તમે ધારાસભ્યની વાત, તમે ધારાસભ્યની વાત સાંભળવા તૈયાર નથી, તપાસ શું કરશો તમે?
દલીલનો પ્રશ્ન જ નથી, આ દલીલનો પ્રશ્ન જ નથી. તપાસ તો ચાલુ છે ને, જે એક દિવસ થયો, એક દિવસ થયો.
તમે બેન વાત સાંભળવા તૈયાર નથી ધારાસભ્યની, ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર નથી.
હા, પછી આગળ બોલો, હાલો આગળ બોલો.
આ તો સાંભળો પેલા, આખી વાતને સમજો. બધું તપાસ તપાસ અરજી અરજી અમે જાણીએ જ છે. મેં પોલીસમાં નોકરી કરી, કેવી તપાસો થાય છે એ બધું અમે જાણીએ જ છે. કોઈ એ અમારા આ અમારા ખેડૂતો અભણ છે, હું થોડો અભણ છું.
કરીએ છીએ ને. હા બિલકુલ.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો. અત્યારે શું થયું કે આ ઘટનાને ચોવીસ કલાક ઉપર થવા આવ્યા, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી, પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી. બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું, જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું ને જેના કારણે આ ઘટના બની એ તો એને નવું નાખી દીધું. હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે, પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે, મસ્ત છે, કંઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી, ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે, તમને આપી દેશે એટલે તમે અમને કાયદો શીખવાડશો કે ભાઈ ખેડૂતની જ ભૂલ છે, આ તો બધું નવું છે બધા.
તો ભાઈ તમે કહો છો ને બે ત્રણ કમ્પ્લેન લખાવી છે આટલે દિવસે લખાવી, સવારે લખાવી, તો સીડીઆર મળશે ને એમાંથી કે ભાઈ કમ્પ્લેન લખાવી
હા, સીડીઆર ની વાત જ નથી. તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો, કેમ નથી મંગાવતા?
આવશે. હા, પણ આવશે ને, એ જ વાત છે, પણ તપાસ ચાલુ છે, મંગાવશું જ ને અમે.
વીજળી વિભાગ પાસે રજીસ્ટર તપાસ તો ગુનો જ દાખલ નથી થયો છે, એની તપાસ ચાલુ છે.
હા, આ એડી ચાલુ છે ને, એડીમાં એડીની એફઆઈઆર પણ અમને પ્રાથમિક તપાસમાં લાગશે કે આ કર્મચારીની ભૂલ છે.
એડી ગુનો થોડો, એફઆઈઆર કોને કહેવાય? એ તો બેન અમારો અમે અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો?
બધાની કરીએ છીએ. સરકારી કર્મચારી હોય, સરકારી કર્મચારી હોય,
જનતા ફોલ્ટમાં આવે તો તો કોઈ પ્રાથમિક તપાસ નહીં, જેલમાં પૂરજો ને કેટલી તો કલમો લગાડી દો છો જનતા ફોલ્ટમાં આવે.
સરકારી કર્મચારી વિરુદ્ધ આવે એટલે અમારી પ્રાથમિક વહીવટ
સરકારી કર્મચારીની તો બેન ખાતાકીય બેદરકારી હોય ને તોની વાત છે. આ તો એની બેદરકારી, માણસ મરી ગયો છે, તમે પરિપત્ર લઈને આવ્યા માણસના, હે
કોગ્નિઝેબલ ગુનો છે ભાઈ, કોગ્નિઝેબલ ગુનો હોય કે કોઈ પણ હોય, એમાં પેલા પ્રાથમિક તપાસ કરવાની હોય છે.
તો બેન હવે એ કોકની આ તો તપાસ કરો, હાલો રજીસ્ટર મંગાવો.
હા, એ જ ને, એટલે અમને ટાઈમ આપો તપાસ કરવાનો ભાઈ.
તો ફોલ્ટ રજીસ્ટર, એનું ફોલ્ટ કેમ કેમ માણસ મરી ગયો એની કોઈ કદર ખરી?
અત્યારે અત્યારે હું જઈશ ત્યાં મંગાવું ને, લેખિત લેખિત રિપોર્ટ આપું, હું લેખિત રિપોર્ટ લઈ અને તપાસ તો કરીશ ને ભાઈ એનો.
તો એનું રજીસ્ટર મંગાવો.
હા, મંગાવશું ને, એ જ કરીએ છીએ.
કોનું કયું? પણ તમે તો આજ જવાબ દઈને વહી જાઓ, તમે તો અહીંના PI નથી.
બીજી કમ્પ્લેન રજીસ્ટર, કમ્પ્લેન રજીસ્ટર પણ હું હું ચાર્જ અત્યારે મારી પાસે ચાર્જ છે ને, જે તે આવશે એને ચાર્જમાં આપે કે અમે આટલું એટલું કરેલું છે અને આગળનું કર, મને આપો, આપી દો, લાવો લખીને આપો.
તો લખો, હાલો અમે લખાવીએ, મુદ્દા લખો. નહીં તમે લખો ને, આપી નથી દેવાના, લખો તો તમે લખો, નથી લખતા આવડતું અમને લખતા, તમે લખો, તમારે લખવાની ડ્યુટી છે.
પણ મને લેખિત અરજી આપો, તમારે જે જે મુદ્દાની તપાસ કરવી તો કઈ વાંધો, અમે કરશું, બેસો અમે લખી દઈશું, અમે લખશું ને ભાઈ, તો અમારી રીતે અમે લખશું, તમે નહીં લખતા હોય તો.
ના ના, એ લખવું જ પડશે, એમ થોડું હોય. તમારી રીતે નહીં, અમે લખાવીએ લખવાનું છે, તમારી રીતે થોડું લખવાનું.
તમે મને અરજીમાં લેખિત આપો છો ભાઈ?
તમે લખાવો, હું અરજી લખાવી લખી લો, અરજી લખો, હું લખાવું અરજી.
ભાઈ તમારે કોઈ તમે લખાવો ભાઈ, લખો ને આપો મને લખી.
હું પોલીસે લખી લેવાની ફરજ છે કે નહીં સીઆરપીસી પ્રમાણે, બીએનએસએસ પ્રમાણે?
આ ગુનો દાખલ કરું તો લખી લેવાની છે, બાકી તમે અરજી આપો, અરજીના કામે હું તપાસ કરીશ.
એવું ના હોય. તમે તમારું તો આખું વલણ જ તે બરાબર નથી, શું તપાસ કરશો તમે?
એ થઈ જશે બધું.
ભાઈ ઓલા જેવી આવ્યા હતા ને સીન શોટ કરવા ફોન કરો એને, અહીંના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા ફોન કરો, કયો પીઆઈ ને કે કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન. હું સામું જોઈ રહ્યા છો? કરો જેવીન ફોન, ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને.
ફોન લઈ
ફોટા પડાવવા તો આવી ગયા બધા. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું, પંચનામું થાય
બોલ તો
એની
પેલા.
મને એમ જ કરીને દે.
તપાસ થશે ને ભાઈ.
શું બેન તપાસ થાય?
જે તે ટાઈમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી નહીં કરી હોય કોઈએ, કરેલી જ હોય.
પણ પંચનામા પેલા બદલી નાખ્યું,
પંચનામું બનાવ બન્યો ત્યારે નહીં કરી હોય. આટલા બધા મીડિયા વાળા છે, અત્યારે થયું છે તો બીજાએ તો કોઈ કરેલ હશે ને, જૂનું હશે તો ખરી તમારી પાસે.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું. બેન જેને કરવાનું એને કરવાનું હોય ને, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નું પંચનામું,
એ તમે એવું કહો છો કે ભાઈ તાર બદલી ગયા તો જૂના બતાવશે જ ને આપને રેકોર્ડ ઉપર.
પણ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની હાજરીમાં પંચનામું થવું જોઈએ, એ તો આવ્યો જ નથી હજુ.
આવશે ને, અમે લખીએ છીએ ને, લખીએ છીએ કે એની જવાબદારી છે, એની બેદરકારી હશે તો એ આપશે
એવું થોડું હોય. ક્યાં ક્યાં લખ્યું તમે? એની નો જ હોય બેન, સરકારના માણસની થોડી ભૂલ થાય, અમે બધા ભૂલ કરવા એ થોડા કરે ભૂલ.
ભાઈ. આવે બધાની બધાની આવે એવું થોડું છે.
તમે તો મહાન મહાન માણસો, બધા સરકારી માણસો બહુ મહાન છે, એની ભૂલ જ ન હોય.
બધાની બધાની ભૂલ હોય તો ભૂલ હોય તો ગુનો દાખલ થાય.
કોઈ દી થયો છે?
હા, ઘણા ના થયા છે, હું નથી થયા.
કોઈ દી?
આ જેવી ફોન નથી ઉપાડતા
લગાવો ચેવીન ફોન, બધા લગાવો, એમ કે ફોટો પાડાવા બહુ આવ્યા હતા ગામમાં.
બધા, ફોન લગાવો જેવી.
તમે હવે પરિપત્ર ના તેન તમે આ બધું કાઢી આવ્યા, સરકારી માણસ આવ્યો એટલે માણસ અમારો માણસ મરી ગયો એનું કઈ નહીં. અને
એના માટે તપાસ થાય છે ને,
ચોરાણું બે ઓગણ
કઈ તપાસ થઈ?
પીએમ છે, એફએસએલ આવશે, પરીક્ષણ આવશે, પીજીવીસીએલ નું
પંચનામું તો બેન
નેવ્યાસી
પરીક્ષણ આવશે.
બેન પંચનામું તો ઇન્સ્પેક્ટર નથી આવ્યો, કયું એફએસએલ માં જશે?
છ
એ કરશે ને, નહીં કરે તેની ભૂલ છે તો સ્વીકારશે.
એ મીડિયા વાળા હાલવા દેજો.
ચાલો, તમે લખીને આપો છો ભાઈ, આ પેલા ટાઈમ ડ્રાફ્ટ તૈયાર કરો.
લખીને તમે લખી લેવું પડશે. હા કરો, હાલો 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 આવો.
અમે અમારી તપાસ ચાલુ કરીએ છીએ.
તો એનો ચોપડો મગાવો જીઈબી નો ફોલ્ટ અમે લખાયો.
એ કરીએ છીએ ભાઈ, એ કરીએ છીએ, પણ એની કમ્પ્લેન રજીસ્ટર મંગાવશું ને, હમણાં મંગાવશું.
એમ નહીં તો આપણે ફોન લગાવ્યો, ફોન ક્યારે મગાવશો? હા તો મગાવો, હાલો અમે બેઠા છીએ અહીંયા, મગાવો એટલે જોઈએ.
હા, તમે બેસો બેસો, અમે લઈને રિપોર્ટ આપી દઈએ.
હા ઓકે, હાલો રિપોર્ટ આપી દો, કમ્પ્લેન રજીસ્ટર મગાવો. અને એમાં ફોન છે છતાંય એને ફોલ્ટ કર્યો છે ને હવે તમે પાતાકી પાતાકી કરો છો.
હા, પણ ભાઈ એનો ફોલ્ટ હશે તો ભાઈ અમે ઇન્કવાયરી કરીએ છીએ ને, પ્રાથમિક પ્રાથમિક ઇન્કવાયરી કરી લેશું.
છે જ તે, પણ છે જ, અમે તો કહીએ તો કરો તપાસ.
બે બે દિવસમાં પ્રાથમિક ઇન્કવાયરી કરી લેશું.
અમે ફોલ્ટમાં આવીએ ત્યારે તો કોઈ તપાસ ફોલ્ટ પ્રાથમિક નથી થતી.
કોણ ફોલ્ટમાં બધાની થાય જ છે
જનતા ફોલ્ટમાં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો.
એવું એવું કઈ નથી.
સરકારી માણસ વાંકમાં આવે તો તપાસ કરવી.
બોલાવો. હા, હારું, અમને કામ કરવા દો, બોલાવો. પેન બેન યાદી લખો, પીજીવીસીએલ જાણ
હા, અને એમાં લખો કે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું પંચનામું થાય એ પહેલા તમે એની અંદર ફેરફાર કેમ કર્યો ક્રાઇમ સીનમાં?
એ તો એના રિપોર્ટમાં આપશે.
રિપોર્ટમાં તો કઈ નહીં આવે, અમારી ભૂલ આવશે.
એ તો એના આપશે, અમારે જે કરવાનું છે અમે આપી દઈશું.
આ કાકા જ આત્મહત્યા કરવા ગયા હતા ને એવો રિપોર્ટ આવશે. રિપોર્ટ તો એવો જ આવવાનો છે. બેન, આપણે બધા થોડું થોડું ભગવાનથી ડરીએ ને એવી મારી આશા છે. ભગવાનથી, અમારાથી ના ડરો,
પણ અમે ડરતા ડરવાનો પ્રશ્ન નથી, તમારે તપાસનું કામ છે, ભારતમાં તપાસનું કામ છે.
ભગવાનથી. અમે અમે તો કોઈ એવા ડરામણા માણસો નથી.
માહિતી તો માંગી ને મારે એમણે તો એમણે તમે નહીં કરી દો.
ક્યાં માહિતી માંગી? અમે ફરિયાદ એફઆઈઆર તો લખતા નથી તમે.
એફઆઈઆર પ્રાથમિક તપાસ કરો, પછી ડાયરેક્ટ તો ન કરી દે. આ જીઆર છે, એની એડી દાખલ કરી છે ને એની તપાસ ચાલુ છે ને, એની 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 તપાસ ચાલુ છે ને,
માણસ મરી ગયો છે કે નથી મર્યો? હા તો એફઆઈઆર ક્યાં? માણસ મરી ગયો એની જીવતો હોય તમે લઈ આવો, હાલો તમે એને ઘરે લઈ. તમે માણસ મરી ગયો ને હજુ પ્રાથમિક તપાસ, મરી ગયાની પ્રાથમિક તપાસ એડી નહીં, એફઆઈઆર નથી થઈ, એફઆઈઆર નથી થઈ.
અરે એની એડી દાખલ કરી છે, એની એડી તપાસ ચાલુ છે ભાઈ. એફઆઈઆર માં ક્ષતિ આવશે એટલે કરી દેશું એની.
નહીં આવે, નહીં આવે તો તો આત્મહત્યા કરવા ગયો એવો જ રિપોર્ટ આવે, ક્ષતિ નો આવે એમાં.
એવું તો કોણ કહે છે નહીં આવે? આવે, હા, ઘણી જગ્યાએ આવી છે,
કોઈ દી આવી છે? અમે તો માણસ મરી ગયો થોડુંક મેડમ આપણે ભગવાનથી બધા થોડું થોડું ડરીએ ને એવી મારી લાગણી છે.
ઘણા ગુના દાખલ થયા છે.
ભગવાનનો ડર રાખીએ.
આ રાઈટર ને બોલાવે છે, આવો.
ભાઈ તમે બહાર બેસો, અમને અમારું કામ કરવા દો.
હા
બેસો બહાર, બહાર બેસો
આવી ગયો, આવી ગયો, પણ હાજર જ છું.
ના, અહીંયા અહીંયા જ છું ભાઈ.
હા હા, હાજર જ.
ભાઈ, તમે બહાર બેસો, અમને લખવા દો ને.
કાયમ
હા, તમને કહું છું એટલું કરો, હું તને એમ રાખી
લાઈવ વાળા રોકાવ, લાઈવ વાળા ખાલી
હમ
લાઈવ નહીં ભાઈ, અમારે લખવાનું છે. તમારે લાઈવમાં થોડું કઈ એનો વિડીયો લેવાનો છે? લાઈવમાં કાગળ છે ને, કાગળ ઉપર જ છે બધું.
હમ હમ ઈ તો મીડિયા વાળા છે ભાઈ,
તો ખાલી ધારાસભ્ય શ્રી રોકાવ.
તમે લાઈવ, આ ધારાસભ્ય બેસે કરે,
એબીપી વાળા બધાને ભલે રહે.
આ ખાલી ધારાસભ્ય શ્રી રોકાવ.
અમારે હવે કાગળના કામ તો કરવા દેવા કે નથી કરવા દેવાના?
હમ હમ કઈ નહીં, હાલો ભાઈ ભલે એનું કામ કરે, આપણે ઉભા છે.
તમે બહાર ઉભો બેસો તમ તાર, ચલો પછી અમે માણસ મોકલશું પીજીવીસીએલ માહિતી માટે.
જેવી નો આવ્યા
જે બી ફોન જ ન ઉપાડ્યો.
કરો ફોન, પણ તમે ફોન જ કરો, તમે ફોન જ નથી કરતા.
પાંચ પિસ્તાલીસ, પાંચ પિસ્તાલીસ થઈ ગયો.
ક્યાં હતા? ફોટા પડાવવા તરત આવી ગયા.
પાંચ પાંચ પિસ્તાલીસ થઈ ગઈ.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
એ ક્યાં રહેશે? હાલો એના ઘરે જઈએ આપણે, એને કહીએ ક્યાં
તમે રાહ જોઈ શકો.
હાલો હાલો તો દેવીના ઘરે જાય.
રહેશે. હાલો ન્યાય જઈએ. ત્યાં સુધીમાં પાંચ જણા અહીંયા રહેજો અને બાકીના આપણે ત્યાં જઈએ. હાલો ઘર ક્યાં છે?